જૂનાને મોનની વાગી રે માર જાના કુંવર, હે વાગી રે માર જાના કુંવર, જૂનાને મોનની વાગી રે માર હાલો જુવાન જઈએ, જૂનાને મોનની વાગી રે હાલો ને જુવાન જઈએ, હે જૂનાને મોરની વાગી રે હાલો ને જોવાને જઈએ. છોકરો તો રહેતો છે, આજે કોકના ન્યા જવું છે. છોકરો તો ક્ષેત્રમ તો નથી ન્યા.
એ એલ્યા.
હા, સુખાય છો?
સુકઈ સુકઈ નહીં, તું હોય આયો ચમ?
સુખાય તો છે, સુખે જ ગુણ છે, તો તારું નામ બીજું છે તાર.
પણ તું આ આયો ચમ? તો તે દાડે તને મેં માર્યો તો, આજ ફેર તું ચમ આવ્યો મારા ક્ષેત્રમાં?
મળવા આવ્યો છું.
તું મળવા આવ્યો કે માર ખાવા આવ્યો હોય?
અહીંયા મળવા આવ્યો છું, મળવા. તને શું શું કેવું, મારે આખો જરી તો ભોજા કૂતા પાર કરવાની મારે.
ઓભલ ઓભલ, તું વાત ઓભલ મારી.
હા.
તારે કોઈ ચીડી શક નહીં તો કોઈ ઉપાડવાય નહીં આવે હમણે.
મારા તો ઘણા નાવા ધોવા બધા વાળા છે.
કોઈ નહીં આવે હમણે, કોઈ છોડાવશે નહીં. તું આવ્યો છે મારા ક્ષેત્રમાં એ કે પેલો.
તારે કોઈ ચીડી છે કે નહીં?
મારે તો આખું જૂથ ચીડી પડી તો આમ રોમાયણ જેવું રાવણ ને બધા મારે રાવણે ચીડી હતી, મારી ચીડી તો. પાછો તું પીધો નહીં, મેં ઘણો પાછો તું તારે તો પીધો નહીં મેં ગતું.
રાવણ તો
અને તું આવે છે મારા ક્ષેત્રમાં આયો નહીં, વાંચી વાંચી હેડ્યો તો ને કે મારે તો ભૂસ્યો નહીં રે પાછો, તને ખબર તો છે ને મારી.
એ ત્યાંથી તો શેતીલા
અને ગામમાં શું કહો સાહેબ, સાવાસી પાછા દારૂ પીન ફરી ને તો સાવાસી.
એ તો તમે કોક કર્યું છે ને તેમાં સાવા છો.
બોલ બોલ મત મારા મોઢે લ્યા, તને ના નહીં પાડતો.
અને તું મારવાની વાત કરે ને, તારા પાસે શેતીલો પાપડ એના ભાગે.
તને ખબર નહીં મારી હતી, તને મારી ખબર નહીં. મેં પલ્યાન માર્યા હતા ને તો ગાડું લઈને લેવા આવ્યા હતા ગામમાં, સોરા વસી માર્યો તમે.
એ મેં એક પાટું છોડી હતી ને તો હાથ કુવા ખોદી નાખ્યા હતા, ખબર છે?
હવે
આવો.
એ મો ના માનો, એ ગતું ના માનો ના.
આ તો સુખાની એક આવું છે. એ સુખા,
એ ઓભલ,
હા, શું છે?
તું મારા ક્ષેત્રમાં હેડ્યો ને આજ તારા પગ હું હાથા નહીં રાખું.
અલ્યા હું છે પણ?
તાસી
આવરા જણાય.
હા.
આવો, રામ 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 રામ.
ભાજીલા તો અહીંયા ના છે ને બીજાની વાત કરે છે, વેસા તો પડી છે.
એ સુખા ઉભા થો.
આ બંકી કેટલા ડબ્બા પીધા પણ કોઈ થાય છે?
મન તે ભાઈ
એ સુખા,
જણા, આપણે છે ને ભાઈ ઘણા ભેળા રેલા છે.
હા. ઓવે.
બાબલ આપણે છે ને ખૂબ ભેળો દારૂ પીધો, તને ખબર છે ને મારી?
ખૂબ ખૂબ.
એટલે તે કદી બગાડ્યું નહીં.
ના, આપણે કોઈ બગાડતા જ નહીં, ગમેલા પીધેલા હોય તો.
અને આર્યા ને અરે જાર તાર જાર તાર સડેની વાતો કરે.
ઓવે. ઓવે, સડેની વાત કરી રહ્યા.
એ
હવે
હાલે કોક બીજું લઈને આવી જાય.
બોલ, શું છે?
તને એવું લાગતું હોય છે કે આ સરપંચ દારૂ પીને આયા એમ?
અલ્યા તને કોણ સરપંચ ગામમાં કોઈ કહેતું નહીં, તું સરપંચ થાય છે.
આ સરપંચ તો કોઈનો ગોમનો.
ઓને સરપંચ બનવું છે, બીજું કોઈ નહીં.
અલ્યા વાને કોઈ વોટે ના આલે, કોઈ વોટે.
કોઈ ના કોઈ. અને સરપંચ બનવું છે જોકી
એ
જો જાણ્યા,
જોકે.
આ સરપંચ તો ગોમનો,
જ્યાં વર્ષે જ્યાં વર્ષે મારા હોમાં ઉભા રહ્યા હતા પડતા છે, વળી સરપંચ તો હતી.
તારે અરે રળ્યું માટનું લઈને આવી રહ્યા.
આ સરપંચ ની તો ગોમમાં અને બારે પડી પડી વાગે છે, ખબર છે?
બારે વાગે ભાઈ ગોમમાં ને ગોમમાં તો સુખો સુખો કીધો એટલે આવી ગયું ભાઈ.
સુખા કીધું એટલે આવી ગયું ભાઈ.
ઘરે એ તમારા ઘરે
હવે ક્યારે ને ગોમમાં મારું હેડે છે.
ઘેર નહીં, આખા ગામમાં વા ખેડેલું છે. હા.
અને જે બારે ફરતા હોય ને એની બંકન જ બારે વાગતી હોય.
એ મારા ક્ષેત્રમાં આવીને તું બંકો બંકો ચમ કરે લ્યા?
એ
હે,
નહીં લે.
બાપા, એ બાપા,
મારા ક્ષેત્રમાં આવીને બંકો ચમ કરે તું લ્યા?
અરે ઉભો રે લે.
બાપા,
શું છે લ્યા?
અરે તારે હું છે?
શાકભાજી કેમ લઈને આયા છે?
એ
હવે શાકભાજી વિહરાઈ ગઈ છે,
તમે વાટ જોઈને બેઠા હતા.
હજી બીજું કોક લાભ ઉતરો કે
એ ભાઈ, આ તાર છોકરો હે.
મારા છોકરાને બોલ્યા બોલ, બીજું કોક લઈને વઘારો પૂરું તો આડો.
હા, રડો.
હો,
એ આ સરપંચ,
મોટા ગામમાં તમારે ના આવવાનું.
હું આવું છું, તરત જ આવું છું. અમે ભાઈ ભાઈ ભેળા થયા છે કે અમે આવો પર તરત.
આવો તમે.
એટલે હટા આવતો, વાટ જોઈને બેઠા હતા પાછું.
હારું હારું, હા હારું. કડી કરતી કડી.
એ
એ એ મારા છોકરાને ચમ લ્યા તું ઓલ્યા
તું તાર અલા એ
લીલા એ યાર બતાવે છે મેમ તું.
અલ્યા કે છે? મારા છોકરા અલ્યા અલ્યા ચમ કીધું તી?
એટલે મેં એમ કીધું તું કે તારા બાપને હું તો ખગું ગોતીને હું બચાવું છું, પરણાવવા સરપંચ પરણાવે.
મારા તો મારા છોકરાને હગું આવતું જ રહે, વાટમાં ભેળો છે તો હગે હોમાંથી ફોન કર્યો હતો કે પેલો દારૂડિયા ધજા મને છે અમારે ઘરે ઉધિયા હગે નતા આબા દીધો.
આજ હું આ સરપંચને એવું યાદ આવી ગયું, કીધું લાદ સુખાના છોકરાને.
અરે સરપંચ સરપંચ થાવ અને સરપંચ પણ હું કાઢી નાખું છું. એ તું સરપંચ થાવ ને કેમ તાર ગામમાં સરપંચ તું કદી આવ્યો નથી કે આવવાનો નથી?
અલ્યા એ સરપંચ તો શું છે?
અમે આપણે ડોહાની ટ્રેન ભાઈ છે ને, ટ્રેન ભયામાં મોટા બાપનો વસ્તાર મોત સરપંચ મોત થાય, તું નહીં થાય.
અને તમને તો કોઈ ઓટે નહીં હાલ.
એ દારૂડિયો, તમે સરપંચ ના હો.
આ મારે જાણ્યા જરા આખું છે ને બધું એક કુટુંબ એનો સપોર્ટ છે અને બહાર થઈ મારે વોટ આવે ઘણે અને તને કોઈએ ના હાલે.
લ્યો જાની.
તને તો કોઈ
એ એટલે અમારે જણ્યા હાર્યું હોય ડઢશે ને મરશે પરું, લે
એ
હોય લ્યા. ઉભો કર, ઉભો કર, ઉભો કર.
હાર્યું મરશે, આપણા ક્ષેત્રમાં મરશે પરું.
હવે મરશે તો અમે
આ બંકો ના મરે.
ઉભો કર.
તું તારા ઘેર હેડ આયો ને અહીંયા ભાઈ હેડ પરો.
એ શું છે?
શું છે?
પછી છેલ્લી બીજી હોય તો આલો કે.
લ્યા વાને ઠેલી પીવી છે, હજી ઠેલી પીવી છે, ઠેલી પીવી છે મારા ક્ષેત્રમાં આવીને ઠેલી પીવી તારે લ્યા.
હવે દાદા કરી કરે છે.
તમારા પાસે ના હોય તો સરપંચ આવે.
મારે સરપંચ નથી પીવી.
અચ્છા, એક છેલ્લી હોય તો.
અલ્યા ઠેલી તો આયા નથી.
અલા એ સુખા, જોઈ તો પેલા છોડ, મને પડતો કર્યો તું.
શું છે ભાઈ? નજામ બધું પાલ ઓલા પહેરવા નહીં ઠકાણું નથી, સરપંચ થાય રે તારે લુગડા નહીં ઠકાણા નહીં.
અરે સરપંચ ના થયો લ્યા સરપંચ. અરે સરપંચ થાતા હતા વળી.
એ સુખી, તમારા પાસે ના હોય ને પૈસા તો મારા કંસે છોકરાને વિવાહ કરવા લઈ જાજો હો.
અલ્યા મારે કેટલાય રૂપિયા છે ભાઈ, રૂપિયા તો કોઈ ટોટલ નહીં, તારા કન હું ભીખ માંગવા ના આવું.
આ સરપંચ તો બધા ધીરે કરી જ છે.
તું શું સરપંચ આવે લ્યા?
હું આવું લ્યા.
આ ટ્રેન ઘરે મારે સરપંચ આવે લ્યા?
એ આ ત્રણ ઘરવાળો છે ને એ તને ખબર જ નહીં કે આ બંકાને
કઈ દી ના આવે તું. તું હવે જા, મારું મગજ બગાડ્યા વગર ઘેર જા.
અને કોઈને જગતા નહીં.
તકશે તો પણ તું આમાં હવે આવતો નહીં, મારો આમાં તો કે મારી મારી ઝોપડી કાઢી નાખશે તારે.
કાચી શેતી તો પાપડીના ભાગે. એટલે આ મને સુખે થાપ છોડીને આજ તો મેં કોઈ કર્યું નહીં, પણ મારે કાલે એનો દા વાળવો તો પડશે જ. હવે સુખાને હું મેલીશ નહીં. આ સરપંચ મેળવાના નથી નથી નથી. ગમે એ થાય, બીજી ચૂંટણી જીતાય કે ના જીતાય, પણ સુખાન તો હું નહીં છોડું હવે. સુખા મારો ભાઈ ભલે રહ્યો કુટુંબનો, પણ હું છોડીશ નહીં હવે. જા.
મારો ઓલી છોકરો આવ્યો અને મને એમ કહે કે કાકા શાકભાજી લાવી, શાકભાજી વિહરાઈ ગઈ છે. કે ડોશી ના બોલે તારે ને મગજમાં આવ્યું. મેં જાડેજાને તો જબર માર્યા છે. સાડે તો કાલ તો કોક કરશી કરશી કરશી, પણ શું કોક કદી કોઈને નમતી આલીએ નહીં કે આલવાના નહીં, ખબર છે ને મારી. અને જાડેજા તૂટી દેડા પડે તો અડા ના હાલ. મારે તો આખું કુટુંબ છે. ઓય ઈરા શું વળી મન બકાવી, વળી દાડી દારૂ પી પીને વળતા હતા. એક વખત તો બોજીને મેં માર્યા હતા અહીંયા, પાછા આજ આયા છે. 10 દાડા જેવું શું છે મારે, અને ફેર આજ આયા ઈરા. ઓય